હરે હરે ગુરુ સંતનો. આજે નાગજીભાઈની પુણ્યતિથિ નિમિત્તે એમના સુપુત્ર રતનભાઈ તથા બાબરભાઈ તથા બળદેવભાઈ તથા બધા પરિવાર મળી એમને ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે ભજન સત્સંગનો કાર્યક્રમ રાખ્યો અને આમાં આપણા ભક્ત મંડળને આમંત્રિત કર્યા, સંતોને આમંત્રિત કર્યા. ખૂબ ખૂબ આભાર એનો એમનો કે આ જે પરમાર્થમાં વાપર્યું કહેવાય. જગતની અંદર આપણે બીજા બધા વ્યવહારો કરવા પડતા હોય છે, ફસાઈને કરવા પડતા હોય, ના કરવા હોય તોય કરવા પડે, કરવા પડે, કરવા પડે. અને આ એક એવું છે કે એ પરમાર્થનું કાર્ય છે. અને આમાંથી જો કોઈ એક અધો જીવાત્મા જાગી જાય તો કેટલા જીવોને તારી દેતો હોય છે. એટલા માટે ઓને પરમાર્થનું કાર્ય કીધું છે. જગતની અંદર પૈસા આપણે ઘણી જગ્યાએ વાપરીએ છીએ, નથી વાપરવા છતાં વપરાતા હોય, બીમારી હોય તો વપરાતા હોય છે, કારણ ઘણી જગ્યાએ નથી ખર્ચ કરવું તો ખર્ચ થઈ જતું હોય છે, પરંતુ આવી જગ્યાએ જો વપરાય તો એ સાચી સાચો માર્ગ છે. આ સાચામાં સાચી દિશા છે. અને ભક્તિ જેવો કોઈ બીજો માર્ગ, જો સુખ, હમણે બાબુભાઈ કીધું હતું, સુખ સુખ કયું ના જાય સત્સંગનું, આઠે અંગ શીતળતા થાય, સુખ કયું ના જાય સત્સંગનું. સુખ ગમે તો તમે ગોતો ને તો સંસારમાં સુખ નથી, સંસારમાં કોઈ જગ્યાએ સુખ નથી. અરે તમને જો કદાચ કમાહો અને સારી રીતે રહો તો કુટુંબ વાળા વખાણ કરશે, અને જો તમારે થોડુંક જો કદાચ ધંધામાં બીજા નાગું પાકું છું તો તમને તરત જ શેઠ. એટલે સંસારને સ્વાર્થી કીધો છે. સંસાર છે ને એ સ્વાર્થનો છે. સ્વાર્થને સૌ સગાઈ કીધી છે જગતમાં મહાપુરુષોએ. તમે તમારા તમારા કરવું હોય કરી જો, કશું નહીં કરો ને અને કોઈને કદાચ છોકરા હાલે ને તો તરત છોકરા અળખમણા દીકરા દીકરા છોકરા થઈ જાય, અળખમણા થઈ જાય. અને જો હાલતા હશે ને તો વાલા તમારે એક એક લખી રાખો, તમારે કોઈક સારું કામ કરી અને મોટો થાય ને તો ગોમવાળા એમ કહે કે તો અમારે ઢુકડો થાય, એ તો અમારે નજીક, અમારે હાવ ઢુકડે. અને જો કદાચ ઊંધું કર્યું હોય ને તો હગો ભાઈ હોય કે અમારી ને કોઈ લાગે વળગે નહીં, હે અમારે કઈ લાગે વળગે જ નહીં. પેલો જાણતો હોય કે ને કે તમારે હાવ ઢુકડે ને, કે પણ એ તો અમે એમ નોખો કરી નાખ્યો છે, અમારે કોઈ લાગે તો તમને ઢુકી એ પહેવા જતા નથી. એટલે એટલે એક એક જ માધ્યમ છે કે આ સંત સંત આપણને અપનાવી લેશે, દુઃખ હોય સુખ હોય તો સંત અપનાવી લેશે. અને સંત ભવસાગર બધી તારે છે. ભવસાગરમાં તા જે ખારો કીધો છે, આ સમુદ્ર જેવો ખારો કીધો છે. તમે કોઈ જગ્યાએ તમે સુખ ગોતવા જાઓ, કદાચ આપણને ખાવામાં કે સુખ છે તો વધારે ખા તો તરત તરત તકલીફ નહીં, ઉલટી થવા મોડે કે ના મોડે. તમે સંસારમાં કોઈ પણ જગ્યાએ સુખ ગોતો, તો કદાચ કે ઊંઘવાથી સુખ મળે છે તો વધારે ઊંઘી રહે તો તરત પછી શરીર દુખવા મળે છે. કદાચ કોઈ પણ આપણે કે હેડવાથી મળે તો થોડાક હેડે એટલે તરત દુઃખ ચાલુ થાય છે. કદાચ પિક્ચર જોવાથી કઈ સુખ મળે છે તો અહીંયા વધારે જો જો કરે તો અહીંયા પછી દુઃખ ઊભું થાય છે. તમારે કોઈ પણ સંસારમાં કોઈ જગ્યાએ સુખ નથી. એટલે કીધું સુખ કયું ના જાય સત્સંગ. એ સુખ છે ને એટલું બધું અતિ ગહન છે. તમે દ્રષ્ટાંત અભળેલું છે, બધાને અભળેલું છે કે વશિષ્ઠ ઋષિ અને વિશ્વામિત્રને ઝઘડો થયો હતો. કારણ કે એક વખત વશિષ્ઠ ઋષિ વિશ્વામિત્રના ઘેર ગયા તો વિશ્વામિત્રએ એટલું બધું એમને સ્વાગત કર્યું, ખૂબ સન્માન કર્યું અને કેટલી બધી સેવા કરી અને ખૂબ દાડા રાખ્યા અને પછી એમને ભેટ બીજી કરી અને વિદાય આપી અને ખૂબ ભાવથી ખૂબ સત્સંગ કર્યો, ખૂબ ચર્ચા થઈ અને ઘણા દાડા રોકાઈ અને પેલા એમના એમના આશ્રમે ગયા. હવે એક દાડો એમને વિચાર થયો વિશ્વામિત્રને કે લાવો હું પણ વશિષ્ઠજીના આશ્રમે જઈ આવું, હું પણ એમના દર્શન કરી આવું. એટલે વશિષ્ઠજીના આશ્રમે વિશ્વામિત્ર દર્શન કરવા ગયા. એટલે વિશ્વામિત્ર દર્શન કરવા ગયા એટલે એને કંઈક તો આપવું પડે ને. એટલે જે જે સામાન્ય જે હતું બધું કર્યું, સેવા કરી, જમાડ્યા, બધું કર્યું, પણ જે સત્સંગ એમને જે અર્પણ કરવાનું હતું ને એ અર્પણ ખાલી લવ સત્સંગ કર્યો. એ લવ સત્સંગનું જે ફળ હતું ને એ ફળ અર્પણ કર્યું, બીજું કોઈ અર્પણ કર્યું નહીં. એટલે પેલાને એમ થયું કે હવે આટલું ખાલી લવ સત્સંગ, આપણે થોડી વારનું સત્સંગ જે છે થોડી વારનું, કેમ કે રઈનો દોણો શેગડા ઉપર ઠરે ને ગાયના, એટલું લવ સત્સંગ અર્પણ કર્યું કે હું હાવ કોઈ નહીં. અને આપણને તારા અમુક જગ્યાએ જો કદાચ મન પોન ના મળે ને આ તો ઘણા વખત પાવર થઈ જાય કે મને કોઈ ગણ્યો જ ના હોય ને, વેવાઈ ના ઘેર તને વેવાઈ જો સારું ગોદડું ના પાતા એટલે હું હોય નહીં, નહીં થતું એમ થઈ જાય, એવું થઈ જાય. ઘણા મૌન ખાયા હોય. એક જણો એવો મૌન ખાયો ને એટલે તપ કર્યું, તપ તપ કર્યું એટલે જયારે આ બહાર નીકળ્યો, બહાર નીકળેલા હજારોની મેદની, ખૂબ મેદની, કોઈ લાખો માણસો ભેળા થયા કે તપ ભયમાં પેસી અને સમાધિ લઈ અને એક વર્ષે બહાર નીકળ્યા છે તો પબ્લિક જાય કે ના જાય? પબ્લિક જાય. તો રાજા એ ફરવા નીકળેલા, તો રાજાએ કીધું કે શું છે આ બધું? એટલે પેલાને બધાને કીધું કે આ એક મહાત્મા હતા, એ તપ કરતા હતા અને આ બાર મહિને એમને સમાધિમાંથી બહાર નીકળ્યા છે એટલે લોકો દર્શન કરવા આવ્યા છે. એટલે રાજાએ કીધું કે ફેર સમાધિ લેવાના છે કે હવે બે દાડે ચડ ફેર લેવાના છે અને ફેર બાર મહિને નીકળવાના છે. રાજાએ પછી થોડાક દાડા છે ઓર્ડર કર્યો કે સમાધિ લઈને નીકળે ને એ દાડે કોઈ જો કદાચ હોય આવ્યો તો ઘોણીએ પેલી તેલ ગાંઠ્યું, એટલે હવે રાજાની બીકે કોણ આવે? પેલા મહાત્માને નીકળવાનો દાડો આવ્યો, દાડો આવ્યો, મહાત્મા નીકળ્યા, કોઈ ના ભાલ્યો, કોઈ ના ભાલ્યો, મરી ગયા. કારણ કે મૌન મળ્યું. આમ તો પેલા હજારો માણસો કે દર્શન કરવા, હવે એ દાડે કોઈ ભાળ્યો જ નહીં. એટલે ઘણે જો આપણને મૌન ના મળે, પણ ગંગા સતી કીધું કે માન કે અપમાન એકે નહીં ઉર્મ. આ સંતની ભૂમિકા છે કે માન કે અપમાન એકે ઉર્મ નહીં. જો કદાચ એવું થઈ જાય આપણને તો સમજવું કે આપણી ભક્તિ હજુ સુધી કાચી છે. એટલે વિશ્વામિત્રને આવું થઈ ગયું. એટલે વિશ્વામિત્રએ કીધું કે તમે મારી કદર ના કરી, મને ઓળખી શક્યા નહીં, તમે લવ સત્સંગ આપ્યો છે તો મારી શું કિંમત કરી? એટલે ઓનો ઝઘડો છો, ઓનો ઝઘડો જબરજસ્ત છો. એટલે કે હવે આ કોણ ન્યાય કરે ઓનો? તો કે ચલો બ્રહ્માજી પાસે જઈએ. બ્રહ્માજી પાસે આ બંને જણા ગયા. બ્રહ્માજી કે આ બે નો જો કદાચ હરાપ લાગશે ને તો મારા ભોગ મળી જાય, જો થોડા ઘણો ના આવ્યો તો. એટલે એને મેલ્યા પેલી બાજુ આગળ કે તમે તાર શંકર પાસે જો. એટલે શંકર તો તપમાં બેઠેલા હતા, એટલે જાજા જ નહીં, જાજા જ નહીં. આગે વિષ્ણુ પાસે ઈશારો કર્યો, એટલે વિષ્ણુ પાસે ગયા બે જણા. એટલે વિષ્ણુ કે મારું કોમ નથી આજે, આ તમારો બહેનો, તમે તો ઋષિ મુનિ છો, સંત છો, અને તમે જે જે ભગવાન થયા ને એ બધા ગુરુ ગુરુ દ્વારે ગયા પછી ભગવાન થયા. તમે રામ જુઓ તો રામે વશિષ્ઠને ગુરુ કર્યા અને વશિષ્ઠના આશ્રમમાં ભણવા ગયા, ભણવા ગયા તો અહીંયા અળવોણા પગી ગયા. રોમ જયારે રાજા હતા અને રાજા હતા જે દાડે ભણવા જવાનું હતું એ દાડે આ વસ્ત્રો ઉતારી દીધું હતું અને આશ્રમના વસ્ત્રો પહેર્યા હતા. તારી વિદ્યા તારે આવે, કોઈક નેના થઈ જવું પડે. આપણે વિદ્યા મેળવવી હોય, આપણે જ્ઞાન મેળવવું હોય તો નોના થઈ જવું પડે. એટલે અળવાણા પગે આશ્રમમાં જતા અને અહીંયા પેલા જે બધા ભણતા હતા ને એ લાકડા લેવા જો એ પણ લાકડા લેવા જતા હતા, એ ગુરુની જે સેવા કરતા હતા. ગાયો સારવાની હોય તો એ પણ ગાયો સારતા હતા. અને તારી એ મહાન થયા છે, એમને મહાન થયા નથી. આપણે તો હોમાં થયા ગુરુને જ પછી મહાન. એ કૃષ્ણ પરમાત્માને તમે જો દુર્વાસા ઋષિએ સાથી પાટું મારી છે, પાટું મારી છે તો એ ભગવાને ઉકારો કર્યો નથી અને સંદીપનીને ગુરુ કર્યા છે અને સેવા કરી છે, એ ગાયો સારી છે અને જેટલી મહેનત કરી છે તો એ મહાન ભગવાન થયા છે. તમે રોમાપીરનો દાખલો લ્યો તો બાળીનાથ એમના ગુરુ અને એમના બાળીનાથના ચરણે હેડ્યા છે, વચને હેડ્યા છે, તારે આ મહાન થયા છે. એટલે જો આપણે ગુરુના વચને, સંતોના વચને હેડશે તો જ બેડો પાર થાય, ન કે એમનેમ થશે નહીં. પેલા વિશ્વામિત્ર પેલા વિશ્વામિત્રને વિષ્ણુ ભગવાને કીધું કે તારે હવે અમને ચો મેલશે? એટલે શેષનાગ પાસે મોકલ્યા કે આ ન્યાય કરી શકશે, બીજું કોઈ કરી શકશે નહીં. શેષનાગ પાસે ગયા એટલે શેષનાગને કીધું કે અમારે આ મેં હું એને સાઠ હજાર વર્ષનું તપ અર્પણ કર્યું અને હું એને મને લવ સત્સંગ કર્યો, તો સાઠ હજાર વર્ષનું તપ મેં અર્પણ કર્યું તો મારી કિંમત હું એની ગણી ના, મને ખાલી લવ સત્સંગ અર્પણ કર્યો તો એનો ન્યાય તમારે કરવાનો. એ તો થોડી વાર મેં સમજ્યું. શેષનાગે કીધું કે તમ આ મારા ઉપર પૃથ્વી છે, એટલે પૃથ્વીનો ભાર મારા ઉપર છે, તો પૃથ્વી થોડી વાર કોઈ ઉપાડી લે આ તો હું ન્યાય કરું. હા, એટલે વિશ્વામિત્રને કીધું કે તમે તાર મન ટેકો કરો. એટલે વિશ્વામિત્ર કે સાઠ હજાર વર્ષનું તપ આ અર્પણ કરું છું, આ પૃથ્વી જો અધ્યર થાય તો. પણ ના થઈ, થઈ તપથી થઈ ના. અને બીજો એક દાખલો તમને આલું, પરાશર ઋષિ અઠ્યાસી હજાર વર્ષ તપ કર્યું, અઠ્યાસી હજાર વર્ષ તપ કર્યું હતું અને મત્સ્યગંધાના નાવડામાં બેઠા અને તપ જપ તપ ખોઈ બેઠો. જપ ને તપ બે ખોય હતા, કારણ કે તપ કોમ આવ્યું નતું. અને જેસલ અને તોરલ નો સંગ છો તો તોરલે સત્સંગ આપ્યો અને એક નાવડી તરત તરત ભાવ સાગર તરી ગયો અને પીર થઈ ગયો. આ સત્સંગનો પ્રતાપ. એટલે પેલું ઊંચું ના થયું. એટલે કે તારા વશિષ્ઠ ઋષિ તમે તમે કોક કરો. એટલે વશિષ્ઠ ઋષિએ કીધું કે લવ સત્સંગ હું અર્પણ કરું છું, જો પૃથ્વી અધ્ધર થતી હોય તો. અને હરરાટ હવા હાથ ઊંચી પૃથ્વી થઈ ગઈ, હવા હાથ ઊંચી થઈ ગઈ. અને પછી થોડી વાર પછી પૃથ્વી આવી. એટલે વિશ્વામિત્રે કીધું કે કોઈ તમે કર્યું છે ના? કે થઈ ગયું. તમે સમજ્યા, આ તમારા સાઠ હજાર ના તપી પૃથ્વી અધ્ધર થઈ નથી અને લવ સત્સંગ આ પૃથ્વી અધ્ધર થઈ ગઈ છે. એટલે આ લવ સત્સંગ એ વધારે મોટો કે સાઠ હજાર નું તપ મોટું? એટલે તપ સત્સંગ થી આ ભવસાગર તરવાનું તપથી તરાતું નથી. ગીતામાં કીધું કે જપ તપથી હું દેખાવ એવો નથી. એટલે લવ સત્સંગ સત્યનો સત્યનો અર્થ થાય છે સત્યનો સંગ. અને આમાં જે અસત્ય શું છે અને સત્ય શું છે? આ શરીરમાં સત્ય શું છે અને અસત્ય શું છે? કારણ કે જે નથી રહેવા વાળું એ અસત છે. આ જે નથી રહેવા વાળું એ અસત છે, એ એક દાડો પડી જવાનું છે એટલે અસત છે. અને એમ જ જે રહેવા વાળો છે એ અસત નથી, એ સત છે. એ કોઈ દાડો આગા પાછો થવાનો નથી. એટલે જે સત છે એનો સંગ થઈ જાય, બીજું કોઈ કરવાનું લવ સત્સંગ થઈ જાય એ ખાલી, તો પછી એને કાયમી જુદાપણું રહેતું નથી. અને એ સત્સંગ થાય તો જે આ દેહને હું કરી બેઠા છે, આપણે આ ભાર ઉપાડીને બેઠા છે કે મો મો શરીર છું, આવો ભાર ઉપાડીને બેઠા છે, પણ આ શરીર એક દાડો કહેવા રહેવાનું, તમે ઢુકડું નહીં આવે. પેલા એક ગીત હતું, એટલે મને એક ભાઈ પ્રશ્ન કરેલો, ગીત પરદેશી પરદેશી જાના નહીં મુજે છોડ કે જાના નહીં, હિન્દી ગીત છે. એટલે એક જણે પૂછ્યું કે ભગત આ ભજન હશે? કીધું મારે જ ભજન છે, તમારે ભલે ગમે તે હોય, મારે તો ઓઢણી ઉડે તોય ભજન. આપણી દ્રષ્ટિ જો દ્રષ્ટિ છે તો બધુંય ભજન. આપણે વિવમ ગીત ગવડો ને, રાય તેજડી તારો મલક મારતો હોય એ ભજન, રાય તેજડી તારો મલક, આ ગોય છે ને. હવે આ આ ભજન ચમચમ કે રાય નો અર્થ ભગવાન થાય. રાય નો અર્થ આપણે રાયને રાજાએ કહેવરાય અને રાયને ભગવાને કહેવરાય. રાય તે જડી, તે જડી, તે તે જેને હું ગોતતો તો એ મને ભક્તિ જડી. હવે તારો મલક મારે જોવો છે. હવે કારણ કે ભક્તિ આવે હાથમાં તારે એ મલક ભગવાનનો જે મલક છે તારે એ ભગવાનનો મલક જોવરાય, ન કે ભગવાનનો મલક જોવરાય ને. બીજું બીજું એક ગાતા હોય છે પેલા આપણે શું કહેવરાય, ઝોન આવતી હોય ને આ મોડવે ગાતા હોય ને, મેં તો ઉગતો હુરજ પૂજો બેડલીએ રંગ લાગ્યો, મેં તો ઉગતો હુરજ પૂજો બેડલીએ રંગ લાગ્યો, માજે એમાં મળીએ બેડલીએ રંગ લાગ્યો. આ બેડલિયાની વાત કરી છે. અને માજ્યું તું આપણે જે માજ્યું તું પરમાત્મા પાસે કે એક વખત મને આ મનુષ્યનો જે મળે, દેવોને પણ દુર્લભ છે, એ માજો તે મળી ગયો. હવે તમે હમાનારો તો હવે હવે હમાનારો. એટલે આ દેહ કે હું શું એ ભાવ જે જુદો કરાવે એનું નામ કે દેહ હું નથી. જેમ કે આ લાઈટ છે તો લાઈટમાં જે પ્રકાશ થાય છે એ વીજળી નોખી છે, પેલો ગોળો અલગ છે. ગોળા વગર લાઈટ ના થાય, ગોળા વગર અજવાળું થાય ના, પણ વીજળી વગેરે થાય, એ બેની એકતા થાય ને તાર થાય. એટલે આ ગોળો એક દાડો ફૂટી જાય. ગોળો તો ગમે તારે ઉડી જવાનો, બાર મહિને બે વર્ષે પણ ગમે તારે તો ઉડે, પણ પેલી વીજળીને કજી કોઈ ના થાય. વાયર કપાઈ જાય તો વીજળીને કોઈ થાય ને. વીજળી તો કદાચ ફીટર તૂટી જાય તો એ તો પોણીમાંથી પ્રગટ થાય, પોણીમાંથી હમાઈ જાય, એને કોઈ થાય? એમ આ આ જે સાધન છે એ સાધનને કોઈ થતું નથી. સાધન એક દાડો પડી જાય, સાધન એક દાડો પડી જાય, સાધન રહેતું પણ એમાં રહેવા વાળાને કોઈ થતું નથી. એટલે આ સાધન મળ્યું છે અને એમાં જે રહેવા વાળો છે આનો જે દાડા સંગ છે એટલા દાડા તમારે જે કરવું હોય કરી લ્યો, ફેર આ મોકો મળવાનો નથી. આટલું કહી મારી વાણીને વિરામ આપું. અને હવે આપણે પૂજન લાવવાનું, પૂજન.